નમસ્કાર, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. તો ચાલો, અ, અમરધામ આશ્રમને આંગણે આજે શંખલપુરથી મહેમાનો પધાર્યા છે. સ્વર્ગવાસ ભાર્ગવભાઈ પટેલ, એમના પૂરું મિત્ર મંડળ છે, જેઓનું આજથી પંદર દિવસ પહેલાં શોટ લાગવાથી મૃત્યુ થયું છે. મા અમર તેના દિવ્ય આત્માને શાંતિ આપે એવી મા અમરના ચરણોમાં પ્રાર્થના. સાથે સાથે આજે તેઓનું મિત્ર મંડળ છે એ પ્રભુજીઓને તેમના પાછળ પુણ્ય કરવા માટે આજે પ્રભુજીઓને પ્રસાદ અર્પણ કરવા માટે અમરધામ આશ્રમને આંગણે પધાર્યા છે. એટલે અમરધામ આશ્રમથી શંખલપુરનું અંતર અંદાજે બસો પચાસ કિલોમીટર જેવું છે. કાલે સાંજે આખી રાત ટ્રાવેલિંગ કરીને આ ભાર્ગવભાઈના જે મિત્રો છે એ બધા પ્રભુજીઓને પ્રસાદ અર્પણ કરવા માટે આશ્રમ પર આવ્યા છે. એટલે ફરી એકવાર ભાર્ગવભાઈના દિવ્ય આત્માને મા અમર અ, શાંતિ આપે અને આપણે સૌ સાથે મળીને ભાર્ગવભાઈના દિવ્ય આત્માને શાંતિ આપે એ માટે પ્રાર્થના કરીએ.
આજનું મેનુ છે બહુ સરસ મજાનું. પ્રસાદ લીધા વગરના રહી જાઓ એટલે હજી સમય છે, પણ આમાં તો એવું થાય, વ્લોગ અપલોડ થાય તમે બધા જોહો તો મેનુ કાલ તો પાછું ફરી ગયું. હા, એટલે બપોર પછી ન ભેગું થાય, ટૂંકમાં એક દી અગાઉ હાલવું પડે.
હા.
કા કાંઈ વાંધો નહીં, એવો સમય આવશે. અમરમાં મારું એક આમ સપનું છે કે હું કાયમ રસોડામાં રહું એમ. તો એ સમય લગભગ જાજો આગો નથી કાપડભાઈ.
હા.
પછી કાયમ આપણે રસોઈ બનાવશું અને પ્રભુજીને જમાડશું. થોડુંક બહારની દોડાદોડી કરી લઈએ ત્યાં એ સમય આવી જાય. અત્યારે બધી બાજુથી દોડાદોડી ઓવરલોડેડ હાલે છે, કોઈ લિમિટ બહારની. જે લોકો સાથે છે એને ખબર છે, પણ મારું એક જીવન એવું છે કે સાયલેન્ટલી વર્ક ચાલે ત્યાં સુધી સાયલેન્ટલી ચલાવવાનું એમ. એટલે ટૂંક સમયમાં હું બધી દોડાદોડીમાંથી ફ્રી થઈ જઈશ, પછી નિરાતે આશ્રમ પર બેસી રસોઈ બનાવ્યા કરશું ને પ્રભુજીને જમાડ્યા કરશું. પણ અત્યારે ઓવરલોડ હાલે, લોડે નહીં અને ઓવરલોડ નહીં, આમ તો એનાથી નહીં કઈ ઉપર આવતું હોય એવું છે બધું. પણ ઠીક છે, આ સમય જલ્દી જતો રહેશે, જલ્દી સારો સમય આવશે અને આપણે આપણા મિશન પર, આપણે આપણા લક્ષ્ય પર બહુ જલ્દી પહોંચી જશું.
નિશાન.
એક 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 ચેપ્ટર છે એ ક્લિયર થતા જાય છે ધીમે ધીમે. ભગવાન એવો સમય દઈ દે કે માત્ર પ્રભુજીઓ માટેનો પૂરતો સમય આપણે ફાળવી શકીએ, ભાવથી રસોઈ બનાવી શકીએ અને એને જમાડી. અને મારું જે એક સપનું છે કે સારામાં સારું જીવન પ્રભુજીને અમરધામ આંગણે મળે, તો ધીમે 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 લક્ષ્ય સુધી પહોંચી જાવ. હું કેવું પાર્થભાઈ, થોડોક સમયનો સંઘર્ષ છે, એટલો કર્યો છે તો થોડોક વધારે સંઘર્ષથી ડરવાનું નહીં.
હા હા, સો ટકા. તો માં હારે છે એટલે થઈ જ જાહે.
ભલે આ બધા કહે છે કે આરામ કરો, પણ ધક્કા ગાડીએ ધક્કા ગાડીએ મારી ગણતરી એવી છે કે આપણે સસલાની દોડે ન દોડવું, પણ કાચબાની દોડે દોડતા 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 આપણે આપણા લક્ષ્ય સુધી પહોંચી જઈએ. એટલે પછી સતત તમારા બધાની વચ્ચે કાયમ અવેલેબલ રહીશ. prabhuji ની સાથે જીવવાનો અવસર મળશે અને આપણા હાથે જ આપણે પ્રેમથી રસોઈ બનાવી અને બધાને જમાડશું, બધાને પૂરતો સમય આપશું. થોડોક ટાઈમ માટે સાથ આપજો, કદાચ ફોન ન ઉપડે, જવાબ ન દેવાય, વાત ન થાય, રૂબરૂ મળાય નહીં, તો આ સંઘર્ષનો સમય છે. સંઘર્ષના સમયમાં બીજું કાંઈ નહીં પણ ખાલી સાથ આપજો. ચલો, બાકી તો હસતા રહ્યો અને જીવનના દરેક લક્ષ્યોને પાર પાડતા રહ્યો. રોદણા રડવાથી મુશ્કેલીઓ ઓછી થતી નથી, વધે. આપણે હસતા હસતા આ બધા દિવસો છે એ પસાર કરી અને આગળ વધવાનું છે. બરાબર ને પાર્થભાઈ?
હા,
આ બાજુ બનાવ્યું છે મિક્સ મસ્ત ચોળા બટેટા ચોળાનું શાક, એક બાજુ દાળ બની ગઈ છે, દૂધપાક બની ગયો છે, પૂરી અને બટેટા વડા બનાવવાના છે. તો હવે સીધા મળશું prabhuji ના પ્રસાદમાં. જ્યારે ભાવથી તમે પ્રસાદ બનાવો ને તો ભગવાન આરોગવા આવે કોઈને કોઈ રૂપે. આપણે તો અહીંયા સતત જીવતા જાગતા ભગવાનોને જમાડવાના છે. ખાલી ભગવાનને ભોગ ધરાવવાનો હોય તો કેટલો ભાવ હોય, જ્યારે આપણને તો ખબર છે કે ભગવાન પોતે જ જમવા બેઠા છીએ. એવા ભાવથી પ્રસાદ બનાવીએ અને કોક દી કમરમાં આવશે પ્રસાદ આરોગવા, એ ભાવ સાથે સેવા કરતા રહીએ. ચાલો ભાઈ, આજનો વ્લોગ થોડોક લાંબો બનશે એટલે નિરાતે આનંદ કરતા કરતા જોજો, કારણ કે એવું ન થાય કે અમારા પાર્થભાઈ આખો દી એડિટિંગમાં હોય એટલે બહુ પિક્ચરમાં ઓછા આવે. એટલે અમારા પાર્થભાઈ છે ને અહીંયા છાશ બનાવે છે. કાંઈ કામ નથી આવડતું એવું નથી, બધાને બધું આવડે જ છે, પણ અત્યારે બીજું કાંઈ કામ વાહે વૈધું નથી, એટલે બેઠા બેઠા બરફની છાશ ઓગાળે છે.
બેઠા બેઠા જે થાય એ કરી.
બરફ ઓગાળે કે છાશ ઓગાળે ખબર નથી પડતી. આમાં આઈસ્ક્રીમનો પીંડો હોય ને એવું લાગે, આમ જો માખણ હોય કે આઈસ્ક્રીમ હોય એવું.
બરાબર.
જમવી દીધી છાશ. શું કેવા આશ્રમનો અનુભવ આજના?
આજના અનુભવ આજ ખૂબ શાંતિ છે, પરમ શાંતિ.
પરમ શાંતિનો અનુભવ થઈશ ને?
અને બીજી વસ્તુ ગર્વની વાત એ છે કે છેક શંખલપુર અહીંથી અઢીસો કિલોમીટર જેવું થાય, એ ભાઈઓ છેક ત્યાંથી આવ્યા છે એમ પ્રભુજીઓને પ્રસાદ અર્પણ કરવા માટે. તો આપણે તો અહીંયા છીએ તો આ લાભ તો આપણે લેવો જ જોઈએ ને એમ.
હા એમ.
પાર્થભાઈ તો રોજ લાભ લે. પાર્થભાઈ, આમ કેવું લાગે ચોવીસ કલાક મારે ભેગું રહેવામાં?
ઘર બહુ મજા આવે. આમ પણ આમ નિરાશ નથી, બેનને બેનને થોડુંક આમ જોઈએ તો શાંતિ આપવાની જરૂર છે.
ઉત્પાત વધારે છે
હા, બે અડધી કલાક માઇન આરામ કરે ને ત્યાં પાછો આવે ફોન, આમ છે ને તેમ છે ને, પણ હોય કાંઈ નહીં.
હળગતો.
નવ્વાણું ટકા ફોન આવે ને આમ સાજા આવતા નથી, એક ટકો જ હોય કે જે જેને જરૂર હોય.
ખરેખર જેને જરૂર છે ને ત્યાં સુધી પહોંચાતું નથી, ને જેને જરૂર નથી ને એ રોજ જે કંઈક ને કંઈક નવા તૂત કરીને ઊભા રહીએ. એટલે prabhuji નો આશ્રમ કર્યા પછી ઘણું બધું શીખવા મળ્યું કે પંચાણું ટકા છે ને જગતના લોકો મુશ્કેલીઓ હાથે કરીને ઊભી કરે છે, પાંચ ટકા લોકોને જ જરૂરિયાત છે અને તકલીફમાં છે. બાકી નેવું ટકા અપેક્ષાઓથી, વધારે પડતી અપેક્ષાઓથી ઊભા કરેલા પ્રશ્નોમાં હેરાન થાય છે અને દુઃખી થાય છે. શું કહેવું, આપણે જે પરિસ્થિતિ prabhuji ની જોઈએ છે એ પ્રમાણે જગતના નેવુંથી પંચાણું ટકા લોકો ખોટા રોદડા રોવે છે. જે આપણને ફોન આવે છે એની વાત થાય છે. હશે પ્રશ્નો, એમાં ના નથી, પણ જે ફોન આવે છે ને એ ફોન એવા આવે છે કે ખરેખર કાંઈ જરૂરિયાત ન હોય ને કાંઈ પ્રશ્ન ન હોય ને રાઈના પહાડો કરી કરી અને રોદડા રોતા હોય. એટલે આવો આવો, ખરેખર જેને જરૂર છે એના માટે અમરધામ આશ્રમ ચોવીસ કલાક કામ કરે છે. હાજા હોય, માંદા હોય, પણ તોય અમે થોડી થોડીને આશ્રમે એટલે પૂગીએ કે આપણી જેને જરૂર છે એને આપણો આપણો ટાઈમ આપીએ. પણ એમાં ઘણા ખરા લોકો લાગણીનો દુરુપયોગ કરે છે, એવા લોકોને ખાસ અપીલ કે સાથ સહકાર આપો. જો આમાંથી શીખો કે જગતે જેને prabhuji કીધા, પણ આ જેટલી એમને શાંતિ આપે છે ને એટલું ડાયો માણસ નથી સમજતો. કા સરસ, ચલો કન્ટિન્યુ રહેજો. અમારા બા ને દાદા આવી ગયા છે. સૌથી પહેલા સેવા કરવા જતા ને ત્યારે હું ને દાદા અમે એક્ટિવા લઈને જતા. હું એક્ટિવામાં ડબરો આગળ લઈને જતી અને એ પાછળ લઈને બેસતા, અને બા અને મારા મમ્મી બે રસોઈ બનાવતા, હું બધું બાયણેથી ભેગું કરતી. એટલે અમરધામ આશ્રમનું નિર્માણનો હાવ પાયો કહેવાય એવા બા ને દાદા ઘણા સમય પછી આશ્રમે આવ્યા.
તમે
ઘણા બધા પ્રશ્નો હતા જીવનના, એને લઈને મુશ્કેલીમાં હતી, એ લોકો પણ મુશ્કેલીમાં હતા.
એ મુકેશભાઈ, આ જાય પાછો.
અને ચાર પાંચ વર્ષ જે સંઘર્ષનો સમય સાથે કાઢ્યો હે, હા રોવાનું ન હોય, વયો ગયું બધું બા, એમાં રોવાનું હોય હે? બસ હાલો હશે, એવું રોવાનું ન હોય. હે રોવાય? મેં તો તમને કીધું જ તું કે હું જીવનના છેલ્લા શ્વાસ સુધી તમારી હારે છું, કીધું તું. અને ઊભી રહી ને જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે નથી ઊભી? હે છે કઈ ફરિયાદ એવી?
આ છોકરા થોડું ખોટું કર્યું કેવાય તો આપણે સમજીએ.
કાંઈ નહીં, હશે, હાલો, એ બધું ભૂલી જવાનું, એવું બધું નહીં કરવાનું.
એ કઈ બોલવાનું જ નથી.
બાકી હું બેઠી હું, હજી મેં તમને કીધું છે કે જ્યાં જરૂર પડે ત્યારે આવી લાવજો, દરવાજા ખુલ્લા છે.
તો ખુલ્લો જ છે.
પછી શું હોય, સાવ પાયાના પથ્થર કે જ્યારે સેવાની શુભ શરૂઆત થઈ ત્યારે બા, મારા મમ્મી શારદાબા અને અમે ચાર જણા હતા.
હા, શરૂઆત થાય ને બસ ચાર જણા હતા.
હું એક્ટિવા ચલાવતી અને બાપા પાછળ ડબરા લઈને બેસતા.
પાછા ડબરા લઈને બેસી જતા અમે.
આખા ચાર માળમાંથી કુકર ને ડબરા ને વાસણ ને ભેગા કરીએ અને બાયણાનું કરિયાણું ને શાકભાજી ને દૂધ ને બધું હું ભેગું કરી આવું.
બધે ભેગા
પછી ગેસે રસોઈ કરીએ અને બીજે દી આખો દી બધું ઠેકાણા પાડીએ. કા એવું લગભગ ત્રણ વર્ષ હાઈકું કે નહીં આપણે?
ઠેકાણા પાડી. હા, ત્રણ ચાર વાર એક આપણે શનિ શનિ શનિવાર રવિવાર બે જ જાય એમ.
ત્રણ ચાર વર્ષ હાઈકું એમ. હા, અને ઈ સંઘર્ષની કહાની તો બહુ અઘરી છે, પણ એ ક્યારેક સમય મળશે ત્યારે કરશું.
બહુ અઘરી હે એમ. પછી બધી ચર્ચા તો બહુ
કા જૂનું યાદ કરીને દુખી નથી થવું, એટલે આજે આપણે આનંદ કરવા ભેગા થયા છીએ તો આનંદ કરીએ.
દુખી નથી થવું.
ચલો કન્ટિન્યુ રહેજો.
તો ચાલો, આજે સ્વર્ગવાસ ભાર્ગવભાઈના મિત્રો આજે prabhuji ને પ્રસાદ અર્પણ કરવા માટે આવ્યા છે, એટલે હાલ તેઓ પ્રભુજીઓને પ્રસાદ અર્પણ કરી રહ્યા છે. પોતાની જાતે જ તેઓ પ્રભુજીઓને પ્રસાદ અર્પણ કરી રહ્યા છે. આજના પ્રસાદના મેનુમાં છે ચોળાનું શાક, ટિંડોરાનું શાક, બટેટાના વડા, પૂરી, દાળ ભાત, પાપડ અને દૂધપાક. આજનો આ પ્રસાદનું મેનુ છે. એટલે સ્વર્ગવાસ ભાર્ગવભાઈના મિત્ર મંડળ અને તેમના ભાઈ પણ અમરધામ આશ્રમ પર શંખલપુરથી પધાર્યા છે. સ્વર્ગવાસ ભાર્ગવભાઈના દિવ્યાત્માને મા અમર શાંતિ આપે એવી મા અમરના ચરણોમાં પ્રાર્થના. અને તેમની પાછળ આ મિત્રોએ સેવાનું જે કાર્ય કર્યું છે એના માટે ખૂબ સારી વાત કહેવાય. તો ચાલો, આજના વિડીયોમાં આટલું જ હતું. મળીશું આવા જ એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. જય મા અમર.